હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો? તો મિત્રો, આજે છે ને આપણે ભાવનગર આવી ગયા છીએ અને એક ભત્રીજીનો આપણે વ્યવહાર છે, તો ત્યાં જવાનું છે મિત્રો. અને પછી સાંજે છે ને નાસ્તો કરવા જવાનું છે, એટલે મિત્રો છેક સુધી બન્યા રહેજો.
એવં ગ્રહ ગણાવિષ્ટાયામ શુભ પુણ્યતિથો સત્સંગ નિમિત્તાયામ મા ભગવતી કુલદેવીની સાક્ષી, પંચનાથની સાક્ષી, સૂર્યદેવી સાક્ષી, વેવિશાળ પ્રસંગ નિમિત્તે જે કંઈ શ્રીફળ સ્વીકાર્યું કૃષ્ણાર્પણ તેની હાથ રાખી હાથ રાખી આવી જાય કહેજો. સામે જુઓ. બે વખત સાકરના ગળા મોટા કરી, ગોળના ગળા મોટા કરી. બે વખત
દોડા દોડી નહીં કરવાની. એક બે જાઓ
આવી જાય. ખાલી બૈરામાં જવા દે, બૈરામાં અહીંયા બૈરા છે.
જાઓ જોજો બે.
જેમ સારું લાગે પાડો જો ભલે
હા,
ગોળ
તોડીએ ધોળાવું ન હોય.
મોટો કટકો ખાલી રાખો, ફોટો પડાવો તમે ગોળ, બરાબર.
દોડી ધોળાવી ન હોય.
રામ
માધા માધા આવી રહ્યો છે.
રામ રામ થઈ ગયો. સામે પછી રામ રામ ખાલી હાથ રાખો, ફોટો પાડે. હાલો. મંગલમ. ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ વિશ્વવેદાः સ્વસ્તિ નઃ દક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ તથાસ્તુ.
મિત્રો, જો અહીંયા મઢુલીમાં પહોંચી ગયા છે નાસ્તો કરવા. મહેમાન ને બધા છે. જોવો તમે, અહીંયા પાર્થભાઈ છે. જો આ મઢુલી રેસ્ટોરન્ટ લાઇટમાં તમને દેખાય તો નહીં, અંદર જઈને તમને દેખાડો મિત્રો. ના હિંચકા ને એવું બધું છે, છોકરા હિંચકે છે. અંદર જઈને તમને દેખાડો મિત્રો. જો હા ભૂરાભાઈ, ભૂરાભાઈ ક્યાં જવાનું છે જમવા? અને આ પૈસા છે ને, આ બધો ખર્ચો છે ને, એ જો આ ભૂરાભાઈ આપવાના છે, બરાબર. તો જો જાય છે મિત્રો. અહીં જો લાઇટ ને હવે મઢુલી તમને દેખાશે મિત્રો. જો તમે હાલો ભૂરાભાઈ, સલાડ ને સાસ ને એવું ખાવ ને ત્યાં બીજું બધું આવી જાય આગળ, બરાબર. નાસ્તો કરવા તો જો આ મેનુ છે અંદર, ઓલી બાજુ ફેરવીને જો આવું છે. પણ મિત્રો આમાં છે ને નક્કીનું આમાં લખેલું હોય ને એ અત્યારે મળતું નથી. તો ઢોસા અને પાઉંભાજી ને એવું નથી પાછું અત્યારે, એવું છે. તો અત્યારે છે ને મંચુરિયન લઈ લીધું છે. આ વિભૂતિબેનને ખાવા મળ્યા છે. જો આ બધા શરૂ કરી દીધું છે, તો હું શરૂ કરી દઉં. સાઈઝ કેવી લાગી?
મસ્ત,
એમ એક નંબર કે
એક નંબર.
એમ? પછી સાખી કે એમ કીધું
સાચી.
એમ? હવે શું છે, પાપડ આવી ગયા છે.
હા.
તો મિત્રો ખર્ચો છે ને આ મહેમાનનો છે બધો, એટલે અત્યારે સૂપ ને એવું બધું મગાવે છે. તો જો આ ભૂરા શેઠનો છે, ભૂરા શેઠ આપી દેવો ને બધો ખર્ચો.
નહીં.
એટલે આગળ તો બોલી થઈ કે આ ભૂરા શેઠ આપી દે એમ, હવે ના પાડે. જો મિત્રો બીજી વસ્તુ લાવ્યા ને મગાવી હતી, જ્યાં થોડીક વાર લાગી ગઈ તમારો વીડિયો ઉતારતા, અડધી તાવડા ખાઈ ગયા છે. આ શું છે ભાઈ બન?
પનીર ભુરજી.
પનીર ભુરજી છે. જો ત્યાં
હાલો કાજુ મસાલા પનીર ખાવા.
ચલો મિત્રો, મેં તો નાસ્તો કરી લીધો છે. હવે જો આ બધા બાકી છે. હવે જો થાળીમાં કાંઈ નથી રાવા દીધું, બધું સાફ કરી નાખ્યું. અહીંયા વિભૂતિબેન છે ને એ લસરપટ્ટી ખાય છે. વિભૂતિબેન તો એ જમીન લસરપટ્ટી ખાવા મીણા. જા ભાઈને લસરપટ્ટી ખાવી, તારે ખાવી ને છે. તો અહીંયા બાળકો છે લસરપટ્ટી ખાય છે. જો મિત્રો પાર્થભાઈ છે ને એ લસરપટ્ટી ખાય છે.
હાલો ભૂરાભાઈ આગળ લસરપટ્ટી ખાવા જવાનું છે ને, વધારે ખવાઈ ગયું છે એવું છે ને. હવે સેલ્ફી ઝોનમાં જાય છે બધા મિત્રો. વિભૂતિબેન છે ને એ સેલ્ફી લઈને પાછા હિસકો ખાવા આવી ગયા. તો મિત્રો આવે છે ને રેસ્ટોરન્ટ છે મઢુલી ટુ. તો અહીં સેલ્ફી શરૂ છે હજી. કા પાર્થભાઈ, તમારે હિસકવાનું છે કે સેલ્ફી લેવા જવાનું? હિસકવાનું છે. મિત્રો જો ફાઇનલી લેવા છે ને નાસ્તો કરીને બધા બહાર નીકળી ગયા છે. ભૂરાભાઈનું પેમેન્ટ ચૂકવી દીધું છે બધા. જોવો તમે, તો આ ભૂરાભાઈ પેમેન્ટ ચૂકવી દીધું.
જો બિલ.
તો હવે સીધા હવે ઘરે જાઓ મિત્રો. તો હાલો મિત્રો ફરી વાર.
અમે આવી ગયા છીએ જગત નગર.
મિત્રો તમે કહેતા હતા કે મઢુલીમાં સીધા ઘરે આવી જઈ, પણ આ છોકરા બધા કે જકાતનાકા સર્કલમાં આવવું છે, તો બધા અહીંયા આવી ગયા છે. જો અહીંયા મોટર છે છોકરાને બે હોય ને, રમકડા છે બધા.
આ બધા છે રમકડા. એ ભાઈ તો બોલો.
જો આ બાજુ છે રમકડા. અને હવે સર્કલમાં આવી ગયા છે મિત્રો. જો એન્ટ્રી થઈ ગઈ છે બધાની. હાલો મિત્રો હવે છે ને છોકરા બધા હિંચકા ખાવાના છે અને અમે બધા બેસી એવું થાય. તો અહીંનો તમે નજારો જુઓ, તો લાઇટિંગ બહુ જોરદાર છે, પાણીનો ફુવારો થાય છે, બહુ મસ્ત છે મિત્રો. આ બાજુ બાળકો બધા હિંચકા ખાય છે, લસરપટ્ટી ખાય છે, આવીને કંઈક રમવા મીના છે. એટલે શું કરો છો?
એડવાન્સ એમ છે.
એવું છે. તો આ પાર્થભાઈને રમવું છે હવે.
તારે રાખવાનું.
કોણ પાકી ગયું? એવું છે. તો બીજા બધા કાસા હશે ને?
હાલ દાદી.
એટલે વિભૂતિ બેન માટે દાવ આવી ગયો છે. તો આ બાજુ કૂતરા અહીંયા રમે છે. તો ઓલા ભાર્ગવભાઈ આઉટ થઈ ગયા છે.
આજ તો વિભૂતિબેન દોડી દોડીને થાકી જવાના છે. ઓલી સાઈડમાં છે ને આવડા મિત્રો છે ને બધા એ અડવાંધા રમે છે ને, આ બેનો છે ને એ બધા કબડ્ડી રમે છે. પાર્થભાઈ ભાઈજા છો? તો પાર્થભાઈ ક્યાં ભાઈજા? હાલો મિત્રો, છોકરા જ્યાં છે તો આપણે વૈયા જાય. જો મિત્રો, કેટલું મસ્ત દેખાય. મજા આવી ભાઈ? તો આઈને રહેજો, અમે જઈએ હો ભાઈ, આવજો. જો મિત્રો, વિભૂતિબેન છે ને એ હાડીમાં ટોન ટાંકવા મીણે છે. શું કરો બેન?
ટોન ટાકુ
કેટલા વાળી હાડી છે આ?
સિત્તેર વાળી.
એમ આખો દીમાં કેટલી ભરી નાખે? હમું તો જો. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.